જય હિન્દ. હું સમા અબ્દુલ મજીદ, મુન્દ્રા, કચ્છ. હાલની પરિસ્થિતિ, ચોમાસા પછી મુન્દ્રાના નદીના પટની અંદર જે ગટરો લાઈનો તૂટી ગઈ છે એનો પાણી વહી રહ્યું છે અને ગટરનું પાણી આખા નદીના ખાડાઓમાં ભરચક ભરેલો પડ્યો છે અને એના લીધે મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. અંદર એના હિસાબે આજુબાજુના વિસ્તારમાં રોગચાળો પણ ફેલાયેલો છે. અને એના પછી જે વોર્ડ નંબર બે છે એની અંદર પણ ગટરની લાઈનો તૂટી ગઈ છે, ઘણો સમય થઈ ગયો. ત્યાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ આંખ આડા આંખ કાન કરી ત્યાંથી જ ચાલ્યા જાય છે. જ્યારે વોર્ડ નંબર બેની અંદર રામદેવનગર જે ફર્સ્ટ ક્લાસ હાઈ સોસાયટી કહી શકાય, બંટી પાર્કને આજુબાજુ કહી શકાય, ત્યાં વીઆઈપી માણસો રહે છે. એવા વિસ્તારમાં જ્યાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ ત્યાં રહે છે, એવા વિસ્તારમાં જ્યાં સાંઈબાબાનું મંદિર છે તે જગ્યા તેના ગેટ કનેથી લઈ અને ગટરની પાણી એટલો ભરાવો થયો છે કે દર્શને આવતા દર્શનાર્થીઓ બે મિનિટ માટે પણ ત્યાં બેસી શકે એવી પોઝિશન નથી. ત્યારે આવી ગંદકી હાલતમાં ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાનું કામ અને કર્તવ્ય ભૂલી ગયા છે અને ખાલી સદસ્ય અભિયંતામાં જોડાઈ રહ્યા છે અને સદસ્ય અભિયંતાનો વેગ આપી રહ્યા છે. ત્યારે એ લોકોનું કર્તવ્ય છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાના મતથી ચૂંટાયા છે તો પહેલો કામ પ્રજાનું થવું જોઈએ. હાલમાં બે તારીખ આવશે ત્યારે કાલે ગાંધી જયંતિનો દિવસ છે, ત્યારે સ્વચ્છતા અભિયાનનું કોઈપણ જાતનું નાટક કર્યા વગર ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ચીફ ઓફિસરને મારી નમ્ર અરજ છે કે આ સંદર્ભે યોગ્ય કામગીરી કરવામાં આવે એવી મારી માનસર અરજ છે. તો જ્યાં ત્યાં જે પાટલીઓ છે, કચરાની પાટલીઓ છે, જ્યાં આખલાઓ કે ગાય માતા જે અબોલા પશુ કહેવાય, જે જનાવરો છે, એ લોકોને ખબર નથી હોતી કે જબલાની અંદર શું છે, એ શું શું ખાઈ રહ્યા છે અને એ લોકોને જીવનો જોખમ રહે છે. તો આવી કચરા પેટીઓ પણ દૂર થવી જોઈએ. અને આ નગરપાલિકાની અંદર ટ્રેક્ટરની સુવિધાઓ છે, કચરા માટે ટ્રેક્ટર આવે છે, તો શા માટે આ કચરા પેટીઓ ઉપાડવામાં નથી આવતી? ને વોર્ડ નંબર બેની જે સમસ્યા છે જેને જેટલી બને એટલી જલ્દીથી સમસ્યા હલ કરવામાં આવે. જ્યાં એક હાલમાં જે ગરબા નવરાત્રિનો પ્રોગ્રામ પર થાય છે તે સમયે તે જગ્યાએ એ નવરાત્રિનો પ્રોગ્રામ પર થઈ શકે એવી પોઝિશન નથી. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. તો મારી ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે તે જગ્યાએ રહે પણ છે તેઓ આંખ આડા કામ કેમ કરી રહ્યા છે? એ લોકોનું કર્તવ્ય છે કે પહેલું કામ પ્રજાનું થવું જોઈએ, પોતાના વિસ્તારનું થવું જોઈએ. જય હિન્દ, જય ભારત.